Surat કાપોદ્રા ખાતે જેમ્સ એન્ડ જ્વેલરી કારીગરો દ્વારા પોતાના પગાર સહિતના મુદ્દાઓ સાથે રજૂઆત કરાઈ હતી. મળતી માહિતી પ્રમાણે કાપોદ્રા ખાતે જેમ્સ એન્ડ જ્વેલરી કંપનીના કેટલાક કારીગરોને અન્ય કારખાનામાં ટ્રાન્સફર કરવાની વાતને લઈ નારાજગી વ્યક્ત કરાઈ હતી. તેઓ જે જ્વેલરી કંપનીમાં હાલ કાર્યરત છે ત્યાં જ કામ કરવા માંગતા હોય અને નારાજગી વ્યક્ત કરી હતી. આ સાથે જ તેમણે પગાર સહિતના મુદ્દાઓ સાથે કિરણ જેમ્સની રજૂઆત કરી હતી અને તમામ મુદ્દે યોગ્ય રીતે નિરાકરણ લાવવા અનુરોધ કર્યો હતો.
અને હું કિરણ કંપનીમાં બેહું છું. અત્યારે હાલ મિલન ડાયમંડ છે અને 20 વર્ષથી ધંધો કરું છું એમાં સતત. એમાં ત્રણ તો મેન મેનેજર ફરી ગયા હતા, એ કૃષ્ણા હતો, અત્યારે મિલન છે. અને 20 વર્ષથી ધંધો કરતા પણ આવી દિશા તો કઈએ જોઈ નથી અમે આ 20-22 વર્ષની અંદર. અને કોઈ દી આવી રીતે ડાયરેક્ટ સીધી તો ના પાડી જ નથી દીધી કે આજથી આપણે કારખાનું બંધ કરવાનું છે એમ. આ ડાયરેક્ટ સીધી ના પાડી દીધી કે તમને એમ કે ટ્રાન્સફર આપી બીજી કંપનીમાં બેહો એમ આપણી. તો બીજી કંપનીમાં બેહવામાં અમને તકલીફ એ થાય છે કે ત્યાં કટોરા રીકોના છે એ ફાવતા નથી. બ્રાન્ચ 2 આ કિરણની કંપનીમાં બેહું છું અને એમાં પહાડને બહુ આઘું પડે, મને કાંઈ ગાડીને ઓછું ફાવે એટલે હું કાંઈ ત્યાં જઈ શકું નહીં. તો ત્યાં એ કારીગરોને હીરા પડે છે અને વહેલી રજા પડી જાય અને બબે રજા પડે શનિ રવિની, તો એ અમને ત્યાં કેવી રીતે સેટ કરી શકવાના છે? અને એક તો ફાવે નહીં પાછું. એટલે આ કરોડોના દાન કરે બૂથની અંદર, તો આવા કપરા સમયમાં અમને વરદી 6 મહિના આની આ કંપનીમાં ન એ ગુજરાન કરી આપી શકે, અમારું આરામથી આપી શકે. જો આવડો મોટો શેઠ કિરણ હોય અને એટલા બધા રૂપિયાના દાન કરતા હોય બધે જ્યાં ત્યાં, તો એને તકલીફ શું છે અમને અહીંયા ખાલી 6 મહિના આવા કપરા સમયમાં?
કેટલા કારીગરો છો તમે?
કારીગરો અમે કારખાના તો બે હાલતા હતા, એમાં 70-80 કારીગર તો આમાં હશું ને બાજુવાળું છે તને ભાઈ એમાંય ઘણા છે, પણ કારખાનું અમારું એક જ બંધ કર્યું, એ જાડાનું હતું.
શું થયું?
હાલની પરિસ્થિતિ હીરા ઉદ્યોગ માટે ખૂબ ખરાબ છે. જ્યારે કિરણ બ્રાન્ચ 2 ડી મિલનનું જે કંપની છે એમાંથી 6 જેટલા કારીગરોને છૂટા કરવામાં આવ્યા છે. અમે કંપનીના સંચાલકોને કોર્ડિનેશન કર્યું, એમની સાથે વાત કરી. એમનું એવું કહેવું છે કે અમને મેન્ટેનન્સ પોસાતું નથી. તો અમે કારીગરોની એવી માંગ છે કે અમને કંપની ટ્રાન્સફર લેવામાં કોઈ વાંધો નથી, પરંતુ જે અમારા જે હકો છે, ગ્રેજ્યુટી છે, બોનસ છે, આ બધી જ વસ્તુઓ અમને આપી દેવામાં આવે અને અમને કાયદેસર રીતે જે હકો આપવામાં આવે છે એ આપીને અમે કંપની ટ્રાન્સફર લેવા તૈયાર છીએ. પરંતુ એ લોકો કોઈ પણ હકો આપવા માટે હા કે ના પાડતા નથી. તો આ બાબતે વિચારવું જોઈએ કે હમણાં જ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કર્યું, તો એ ઉદ્ઘાટનની અંદર જેના પાયાના પથ્થરો છે એની હાલત આવડી આ છે. તો માલિકોએ અને સરકારે આ બાબતે નોંધ લેવી જોઈએ અને આ જે એનો પરિવાર છે કારીગરો, એમને સાચવી અને આ પરિસ્થિતિમાંથી બહાર કાઢવા જોઈએ, એવી જ અમારી માંગણી છે. અને આ બાબતે કાયદાકીય રીતે અમે કારીગરોની સાથે છીએ.